Navsari નું બીલીમોરા નજીક આવેલું સરદાર માર્કેટ સડી ગયેલા શાકભાજીથી ખદબદી રહ્યું છે. Navsari ના Mithilanagari માં કોલેરાનો રોગચાળો ફેલાતા આ વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. તેમ છતાં પણ તંત્ર દ્વારા પૂરતા પ્રમાણમાં સાફ સફાઈ થતી નથી તેમ સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે.
અરજી આપી છે તો એ તંત્ર કોઈ એની નિવારણ લાવી શક્યું નથી અને અમારી એટલી જ ઈચ્છા છે ને અમારે એટલું જ એ લોકોને નમ્ર વિનંતી છે કે અહીંથી ગંદકી કાઢી નાખે અને સારું પહેલાં જેવું સુવ્યવસ્થિત કરી નાખે. છેલ્લા એક મહિનાથી અહીંયા ગંદકીનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે, તો એ માર્કેટના તંત્ર કે કોઈ પણ એમાં કોઈ કામ કરી રહ્યું નથી અને ગંદકી હટાવતું એ નથી.
વરસાદના આગમનથી લોકોમાં ખુશી તો થાય છે જ, પરંતુ સાથે ગંદકીના ઉપદ્રવથી ત્રાસી જતા હોય છે. ત્યારે લોકો સત્વરે સાફ સફાઈ નહીં થાય તો રોગચાળો ફાટી નીકળવાની દહેશત સેવી રહ્યા છે.
વરસાદને કારણે હમણાં સમસ્યા છે, કારણ કે જ્યાં આપણે માલ ઠાલવીએ છીએ, કચરાનો નિકાલ કરીએ છીએ, પણ ભરાવો થઈ ગયેલો હોવાથી કચરો અહીંયા રાખવામાં આવે છે. એ પછી એને કોન્ટ્રાક્ટ આપી દીધેલો છે, એ કોન્ટ્રાક્ટથી ડેલી ટ્રેલરથી માલ નીકળે છે. પણ હમણાં વરસાદ હોવાને કારણે ત્યાં જગ્યા ન હોવાથી કચરો છે.
ચોમાસા દરમિયાન ફેલાતી ગંદકી રોગચાળાનો પ્રવેશદ્વાર બનતી હોય છે, ત્યારે ઝડપથી આ વિસ્તારમાંથી કચરાના ઢગ હટાવવામાં આવે તેવી સ્થાનિકો તંત્ર પાસે માંગ કરી રહ્યા છે. Ankur Patel, V T V, Navsari.